ahmedabad ની Institute of Kidney Hospitalની ભરતીનો વિવાદ ગાંધીનગર ખાતે પહોંચ્યો છે. વિધાનસભા સામે આવેલી સરદારની પ્રતિમા પાસે ઉમેદવારો એકઠા થયા છે. કિડની હોસ્પિટલમાં ભરતી પ્રક્રિયા ઝડપથી પૂરી કરવાની માંગ કરવામાં આવી છે. વિવિધ 31 કેડરની 1156 જગ્યા માટે આ પ્રક્રિયા પૂરી થઈ છે. ડિસેમ્બર 2023માં લેવાયેલી પરીક્ષાનું જૂન 2024માં પરિણામ જાહેર થયું હતું. ભરતી પ્રક્રિયા પૂરી કરવાની ઉમેદવારોની માંગ છે. સત્તાધીશો ભરતીની જગ્યા ઘટાડવાની ધમકી આપતા હોવાનો પણ આરોપ થઈ રહ્યો છે.
હું આઈકેડીઆરસીના સ્ટાફ નર્સમાં મારી એક્ઝામમાં પાસ થઈ છું અને 2023માં એપ્રિલમાં અમારું નોટિફિકેશન આવ્યું હતું અને ડિસેમ્બરમાં એક્ઝામ લેવાઈ હતી અને પછી છે ને એનું જૂનમાં છે રિઝલ્ટ આવ્યું હતું. જો કે રિઝલ્ટમાં બી 4-5 મંથનું એમને લેટ કર્યું હતું. I don't know શું રીઝન હતું પણ. અને હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા છે તો પણ અમને કોઈ નિમણૂક પત્ર નથી આપતા. અમને એવું જ કહે છે, પૂછવા જઈએ ને તો ત્યાંના અધિકારીઓ અમને એવું જ કહે છે કે અમને સીટ ઘટાડી ગઈ અથવા તો સીટો ઘટાડીએ અથવા તો રદ કરી દઈએ, એવું બધું કહે છે અને અમને કોઈ સરખો આન્સર જ નથી આપતું. અને અમે એ 1.5 વર્ષથી સતત આ એક્ઝામની રાહ જોઈ રહ્યા છે અને નિમણૂક પત્રની રાહ જોઈ રહ્યા છે. તો અમને જલ્દીથી અમારી સરકાર સાથે એ જ વિનંતી છે કે અમને જલ્દીથી છે ને નિમણૂક પત્ર આપવામાં આવે. અમે 1.5 વર્ષ કન્ટિન્યુ મહેનત કરી છે.
લોકો એવું કહી રહ્યા છે કે અમે જગ્યા ઘટાડી પણ શકીએ છીએ, વધારી પણ શકીએ છીએ, જલ્દી નિમણૂક નથી આપતા અને ભરતી રદ કરવાની પણ અમને ધમકી આપવામાં આવી રહી છે કિડની હોસ્પિટલના સત્તાધીશો દ્વારા. અત્યારે અમારી મુખ્ય માગણી એ છે કે જો ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂરું થઈ ગયું હોય તો પછી આ ભરતી રદ કરવાનો શું મતલબ કે ભરતીની સંખ્યા ઓછો કરવાનો શું મતલબ? જી, અમારી માગણી એક જ છે કે જલ્દી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરો અને અમને નિમણૂક આપો.
તો રોકાશે એક બ્રેક માટે, આપ.